રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો. રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં આવેલા પ્રાથમિક શાળામાં અને માધ્યમિક શાળા તથા બાલવાટિકામાં પ્રવેશ આપવા માટે રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાય છે. 10મા શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન વાગડ વિસ્તારના રાપર તાલુકાના જુદી જુદી શાળામાં શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો હતો, જેમાં રવ ગામે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે શાળા પ્રવેશ ઉત્સવ આપવામાં આવ્યો હતો. સમગ્ર વ્યવસ્થા શાળાના આચાર્ય નરેન્દ્રસિંહ જાડેજા દ્વારા કરવામાં આવી હતી. આ સમયે અનેક રાજકીય તથા સામાજિક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો રાપર તાલુકા વિકાસ અધિકારી એ.આર. ત્રિવેદીએ નીલપર, ખીરઈ, સોનટેકરી, ડાવરી, દેશલપર ખાતે શાળા પ્રવેશ ઉત્સવ અપાવ્યો હતો. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અને તાલુકા વિકાસ અધિકારી એ.આર. ત્રિવેદીએ ઉપસ્થિત વાલીઓ અને વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થિનીઓને શિક્ષણ મેળવવા માટે જણાવ્યું હતું કે આજના આધુનિક મોબાઈલ યુગમાં શિક્ષણ વગર બધું નકામું છે. આજે યોજાયેલા શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન રાપર તાલુકા મામલતદાર એ.એમ. પ્રજાપતિ, ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા, બીઆરસી અશોક ચૌધરી, રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અરજણભાઈ ડાંગર વગેરે ઉપસ્થિત રહી જુદી જુદી રીતે વિચારી શાળાઓમાં પ્રવેશ ઉત્સવ કરાવ્યો હતો.